નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં ગુજરાત સરકારે રાહતના આપ્યા સમાચાર. આના પર વિગતથી જાણીએ તો ઇમ્પેક્ટ ફી ભરવાની મુદત સત્તરમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂરી થઈ રહી હતી. જો કે હવે ગુજરાત સરકારે આ મુદતમાં છ મહિનાનો વધારાનો સમય આપ્યો છે. નિયમ બહારનું કોઈ બાંધકામ હોય જેને તોડવામાં આવે તો અન્ય લોકોને નુકસાન થાય તો આવામાં ઇમ્પેક્ટ ફી ભરીને તે બાંધકામને નિયમિત કરાય છે. આ માટે મિલકતના જે તે માલિકે નિયત કરેલી ફી ભરવાની હોય છે, તેમજ બાંધકામ નિયમિત છે તેવું સર્ટિફિકેટ લેવાનું હોય છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જથ્થાબંધ મોંઘવારી દર ત્રણ મહિનામાં સૌથી નીચી સપાટીએ. આના વિશે વિગતથી જાણીએ તો રિટેલ મોંઘવારી બાદ હવે જથ્થાબંધ મોંઘવારી દરમાં પણ ઘટાડો થયો છે. સરકારી આંકડા મુજબ નવેમ્બર મહિનામાં જથ્થાબંધ ભાવ આધારિત ફુગાવો ઘટીને એક પોઈન્ટ નેવ્યાસી ટકા થયો હતો. આ ત્રણ મહિનાનો નીચી સપાટી છે. જથ્થાબંધ મોંઘવારી દરમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ ખાદ્ય ચીજવસ્તુઓ, ખાસ કરીને શાકભાજીના ભાવમાં નરમાઈ હતી. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ એટલે કે ડબલ્યુપીઆઈ આધારિત ફુગાવો બે પોઈન્ટ છત્રીસ ટકા હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં દારૂબંધી હટાવી દેવી જોઈએ, પૂર્વ મુખ્યમંત્રીના નિવેદન વિશે વાત કરીએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના કારણે નેતાઓ એક્ટિવ થતા જોવા મળી રહ્યા છે, ત્યારે શંકરસિંહ વાઘેલાની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓએ ગુજરાત સરકાર પર પ્રહારો કરતા જણાવ્યું કે ગુજરાતમાંથી દારૂબંધી હટી જવી જોઈએ અને એનું મુખ્ય કારણ એ છે કે ગુજરાતનું કોઈ એવું ગામ નહીં હોય જ્યાં કોથળીઓ નહીં મળતી હોય, ત્યારે રાજસ્થાન અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં દારૂબંધી નથી. દર્શક મિત્રો, તમારું શું માનવું છે, ગુજરાતમાં દારૂબંધી હટવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આ ફાર્મા કંપનીઓને આંચકો લાગ્યો. આના પર વિગતથી જાણીએ તો અમેરિકન માર્કેટમાં મેન્યુફેક્ચરિંગ ખામીઓને કારણે ભારતીય ફાર્મા કંપનીઓ ઓરોબિંદો ફાર્મા, ગ્લેનમાર્ક અને ઝાયડસે તેમની પ્રોડક્ટ્સ બજારમાંથી પાછી ખેંચી લીધી છે. U S Food and Drugs Administration એટલે કે યુએસએફડીએ એના તાજેતરના અમલીકરણ અહેવાલ મુજબ આ દવાઓના ઉત્પાદનમાં ગેરરીતિઓને કારણે આ પગલું લેવામાં આવ્યું છે. આની અસર આ કંપનીઓના શેર ઉપર પણ પડી શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ફ્રાન્સમાં ચીડો વાવાઝોડાને કહેર, એક હજારના મોતની આશંકા. આના પર વિગતથી જાણીએ તો ફ્રાન્સના મેયોટ વિસ્તારમાં ચીડો નામના વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. અહીં જીવ ગુમાવનારા લોકોની સંખ્યા લગભગ એક હજારને આંબી ગઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. એક ટોચના સરકારી અધિકારીએ રવિવારે આ માહિતી આપી હતી. ફ્રેન્ચના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચીડોને કારણે બસો વીસ કિલોમીટર પ્રતિ કલાકથી વધુની ઝડપે પવન ફૂંકાયો હતો, જેના કારણે મેયોટમાં અનેક મકાનોને નુકસાન પણ થયું હતું.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં નવી આગાહી, સ્વેટર પહેરવું કે રેઇનકોટ, આના વિશે વિગતથી જાણીએ તો એક તરફ ઠંડી વધી રહી છે તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન દસથી ચૌદ ડિગ્રી વચ્ચે પહોંચ્યું છે. તેવામાં અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તેઓના જણાવ્યા અનુસાર આગામી સમયમાં ગુજરાત રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા છે. સોળથી બાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધારે શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે બોતેર કલાક બાદ રાજ્યમાં મહત્તમ તાપમાન ઉંચકાશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કોંગ્રેસ ઈવીએમ પર રડવાનું બંધ કરે, આના પર વિગતથી જાણીએ તો જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કહ્યું છે કે જ્યારે ઈવીએમ દ્વારા તમારા સૌથી વધુ સાંસદો ચૂંટાય છે ત્યારે તમે તેને તમારી જીત કહો છો, પરંતુ બીજી ચૂંટણીના પરિણામો તમારા માટે અનુકૂળ ના હોય તો તમે તેને ખોટા ગણાવો છો. આ યોગ્ય નથી. જો કોઈપણ પક્ષને ઈવીએમ પર વિશ્વાસ ના હોય તો તેણે ચૂંટણી ના લડવી જોઈએ. કોંગ્રેસે ઈવીએમ વિશે રડવાનું બંધ કરવું જોઈએ. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં બે મહિનામાં હૃદયને લગતી બીમારીના ચૌદ હજાર સાતસો એક કેસ નોંધાયા. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં હૃદયને લગતી બીમારીના કેસમાં ચિંતાજનક વધારો થયો છે, જેમાં ઓક્ટોબરથી નવેમ્બર એમ બે મહિનામાં હૃદયને લગતી બીમારીના ઇમરજન્સીના ચૌદ હજાર સાતસો એક કેસ નોંધાયા છે. આમ આ બે મહિનામાં પ્રતિ કલાકે હૃદયને લગતી ઇમરજન્સીના પ્રતિ કલાકે દસ કેસ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષની સરખામણીએ હૃદયની ઇમરજન્સીના કેસમાં ચૌદ ટકા જેટલો વધારો થયો છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગુજરાતમાં ભૂગર્ભ જળ હવે પીવાલાયક નથી. આના પર વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં આડેધડ થતા બોરવેલ પર કોઈ નિયંત્રણ રહ્યું નથી, જેના પરિણામે બેફામ રીતે ભૂગર્ભ જળ ઉલેચાઈ રહ્યું છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત સહિતના જિલ્લાઓમાં ભૂગર્ભ જળનો ધૂમ વપરાશ થઈ રહ્યો છે, તેમ છતાંય કોઈ જોનાર નથી. ખુદ કેન્દ્રીય જળશક્તિ વિભાગે આ વાતનો ખુલાસો કર્યો છે કે ગુજરાતમાં પચીસ જિલ્લાઓમાં ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડની માત્રા વધી છે, જે માનવ સ્વાસ્થ્ય માટે જોખમી છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં મોટો હુમલો, પરમાણુ બોમ્બ જેવો બ્લાસ્ટ, આના પર વિગતથી જાણીએ તો સિરિયામાં તખ્તાપલટ બાદ ઇઝરાયલ સતત હુમલા કરી રહ્યું છે. આ ક્રમમાં ઇઝરાયેલી સેનાએ ટાર્ટસના સૈન્ય મથક પર જોરદાર બોમ્બમારો કર્યો હતો. આ મિલિટરી બેઝમાં મોટી માત્રામાં દારૂગોળો હતો. હવાઈ હુમલાને કારણે દારૂગોળોનો પ્રચંડ વિસ્ફોટ થયો, જે પરમાણુ વિસ્ફોટ જેવો દેખાતો હતો. વિસ્ફોટને કારણે ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપ પણ આવ્યો હતો. એવું કહેવામાં આવી રહ્યું છે કે સિરિયામાં છેલ્લા બાર વર્ષમાં આ સૌથી મોટો હુમલો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં બંધારણ ખતરામાં છે, સંજય રાવતના નિવેદન વિશે વાત કરીએ તો શિવસેના યુબીટીના સાંસદ સંજય રાવતે કહ્યું કે સરકાર બંધારણની વિરુદ્ધ કામ કરી રહી છે. ન્યાયતંત્ર, સંસદ અને ચૂંટણી પંચ જેઓ બંધારણના રક્ષક હોવા જોઈએ તેમની ભૂમિકા રાષ્ટ્રના હિતમાં નથી. જો લોકસભાની ચૂંટણીમાં સરકાર ચારસોથી વધુ બેઠકો જીતી શકી હોત તો લોકસભામાં ચર્ચાનો વિષય બંધારણ કેમ બદલવું જરૂરી છે તે હોત. ન્યાયતંત્ર અને ચૂંટણી પંચ અમિત શાહ અને વડાપ્રધાન મોદીના દબાણમાં કામ કરી રહ્યા છે અને બંધારણ ખતરામાં છે. દર્શક મિત્રો, સંજય રાવતના આ નિવેદન વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એના પછીના અગત્યના સમાચારમાં ભારતીયોને રશિયામાં વિઝા ફ્રી એન્ટ્રી. આના પર વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે બંને દેશો વચ્ચેના સંબંધોને પહેલા કરતાં વધુ સારા અને મજબૂત બનાવવા અંગે ઘણીવાર ચર્ચાઓ ચર્ચાઓ થતી રહે છે. હવે રશિયા ફરી એકવાર મૈત્રીપૂર્ણ સંબંધોનું ઉદાહરણ રજૂ કરી રહ્યું છે અને ભારતીયોને મોટી ભેટ આપી રહ્યું છે. વર્ષ બે હજાર પચીસમાં ભારતીયો રશિયામાં વિઝા વિના મુસાફરી કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કોંગ્રેસ જીએસટી ના લાવી શકે, અમે લાવ્યા તો બૂમો પાડે છે. આના પર વિગતથી જાણીએ તો નિર્મલા સીતારમણે કોંગ્રેસના સાંસદ જયરામ રમેશને લેખિતમાં માફી માંગવાનું કહ્યું છે, જેમણે તેમના પર ખોટું બોલવાનો આરોપ લગાવ્યો હતો. નાણામંત્રીએ કહ્યું કે હું ક્યારેય ખોટું નથી બોલતી, બીજા પર ખોટું બોલવાનો આરોપ લગાવવો એ કોંગ્રેસના ડીએનએમાં છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ જીએસટી ના લાવી શકી એટલે હવે અમે તેને લાગુ કરીએ છીએ ત્યારે તેઓ બૂમો પાડે છે. તેમના એક નેતાએ તો તેને ગબ્બરસિંહ ટેક્સ ગણાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં બેંકોએ દસ વર્ષમાં બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી. આના પર વિગતથી જાણીએ તો બેંકોએ દસ વર્ષમાં બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. સામે આવેલી માહિતી અનુસાર અનિલ અંબાણી અને જિંદાલથી લઈને જેપી ગ્રુપ જેવા ઉદ્યોગપતિઓની લોન સરકારે માફ કરી છે. સંસદમાં પૂછવામાં આવેલા પ્રશ્નના ભારત સરકારે આપેલા જવાબમાં આ વાત સામે આવી છે. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ લગભગ બાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. સરકારી બેંકોએ આ રકમમાંથી અડધાથી વધુ રકમ માફ કરી દીધી છે. હવે દર્શક મિત્રો, આવા ઉદ્યોગપતિઓની સરકારે બાર લાખ કરોડ રૂપિયાની જે લોન માફ કરી છે તે અંગે તમારા શું મંતવ્યો છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈને મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈ આવનારા દિવસોમાં સરકાર નવા નિયમો સાથે નવી ગાઈડલાઈન જાહેર કરશે. આ નવી એસઓપી આ અઠવાડિયે બુધવાર સુધીમાં જાહેર થઈ શકે છે. મળતી માહિતી અનુસાર હવેથી એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટીની સર્જરીના વિડીયો મોકલવા પડશે. આ યોજના માટે એક નવું પોર્ટલ તૈયાર કરવામાં આવશે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈને ગાંધીનગરમાં આરોગ્ય વિભાગની બેઠક યોજાઈ હતી, જેમાં આ નિર્ણયો લેવામાં આવ્યા છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આ બધું થઈ રહ્યું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની નકલી માર્કશીટથી એડમિશનનું કૌભાંડ. આના પર વિગતથી જાણીએ તો હવે નકલી માર્કશીટનું કૌભાંડ સામે આવ્યું છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બોગસ માર્કશીટ તેમજ ડિગ્રીના આધારે એડમિશન મેળવી યુનિવર્સિટીની ડિગ્રી પણ મેળવી લીધી હોવાનો ખુલાસો થયો છે. છેલ્લા ત્રણ વર્ષમાં આવા બાસઠ વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરવામાં આવ્યો છે. આ બાસઠમાંથી એક બોગસ વિદ્યાર્થી તો બે વર્ષ સુધી એમબીબીએસનો અભ્યાસ કર્યો તો બીજાએ એલએલબીનો અભ્યાસ પૂર્ણ પણ કરી લીધો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જામનગરનું હાપા યાર્ડ ડુંગળીથી છલકાયું. આના વિશે વિગતથી જાણીએ તો તારીખ સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જામનગરનું હાપા યાર્ડ ડુંગળીથી છલકાઈ ગયું હતું. સામે આવેલા આંકડા અનુસાર હાપા યાર્ડમાં પંદર હજાર ગુણી ડુંગળીની આવક થઈ હતી. ટ્રકોની લાંબી લાઈનો લાગી હોય તેવી સ્થિતિ બની હતી. એટલું જ નહીં, વધુ આવકને કારણે નવી આવક પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ખેડૂતો પોતાના ઉત્પાદનને વેચવા માટે સવારથી વાહનોની લાઈનો લગાવી હતી. આ ઉપરાંત રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે જણસીની ખરીદી ચાલી રહી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચેમ્પિયન્સ ટ્રોફીને લઈને આઈસીસીની મોટી જાહેરાત. આના વિશે વિગતથી જાણીએ તો ચેમ્પિયન્સ ટ્રોફીને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ એટલે કે આઈસીસીએ ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસ હાઇબ્રિડ મોડલ પર યોજવાની મંજૂરી આપી છે. હવે આ ટુર્નામેન્ટ પાકિસ્તાન અને દુબઈમાં રમાશે. હવે ભારતીય ટીમ ચેમ્પિયન્સ ટ્રોફીમાં પોતાની મેચો દુબઈમાં રમશે. આ અંગે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈ અને પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ એટલે કે પીસીબી વચ્ચે પણ સમજૂતી થઈ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જો બિડેને જતા જતા પંદરસો કેદીઓની સજા માફ કરી. આના પર વિગતથી જાણીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ જો બિડેનનો કાર્યકાળ આવતા વર્ષે જાન્યુઆરી મહિનામાં સમાપ્ત થઈ રહ્યો છે. આ પહેલા તેઓએ ઘણા મોટા નિર્ણયો લઈ રહ્યા છે. આ સંબંધમાં તેમણે અમેરિકન જેલમાં બંધ પંદરસો જેટલા કેદીઓની સજા માફ કરી દીધી છે, જેમાં ભારતીય મૂળના ચાર અમેરિકનોનો પણ સમાવેશ થાય છે. પ્રાપ્ત માહિતી મુજબ આ ચાર ભારતીય અમેરિકનો છે મીરા સચદેવા, બાબુભાઈ પટેલ, કૃષ્ણા મોટે અને વિક્રમ દત્તા. ત્યારબાદના અગત્યના સમાચારમાં કેનેડિયન મીડિયા ભારતને બદનામ કરી રહ્યું છે. આના પર વિગતથી જાણીએ તો વિદેશ મંત્રાલયે શુક્રવારે કેનેડિયન મીડિયા પર ભારતને બદનામ કરવાનો આરોપ લગાવ્યો હતો. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કેનેડિયન મીડિયાના અહેવાલોને ફગાવી દીધા છે, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે ભારતે કેટલાક કેનેડિયન નાગરિકોને વિઝા નથી આપ્યા. અમે કોને વિઝા આપીએ છીએ કે નહીં તે અમારો અધિકાર છે. કેનેડિયન મીડિયા ખોટા સમાચારો દ્વારા અમને બદનામ કરવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો બદલાઈ જશે. આના પર વિગતથી વાત કરીએ તો એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમો બદલાવા જઈ રહ્યા છે. નવા નિયમ પ્રમાણે હવે દેશભરમાં પસંદગીના એટીએમમાં રોકડ ઉપાડી શકાશે. આ સુવિધા ફરી શરૂ કરવામાં આવશે. એટીએમ મશીન નિર્ધારિત સમયમાં ગ્રાહક દ્વારા સ્વીકારવામાં ન આવેલ રોકડ પાછી ખેંચી લેશે. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડી રોકવા માટે લેવામાં આવ્યું છે. બેંકોને એટીએમ મશીનોને અપગ્રેડ કરવા પણ કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ભારતમાં પ્રદૂષણથી દર વર્ષે પંદર લાખ લોકોના મોત. આના પર વિગતથી વાત કરીએ તો ભારતમાં પ્રદૂષણનું સ્તર સતત વધી રહ્યું છે અને તેના કારણે દર વર્ષે પંદર લાખ લોકોના મોત થઈ રહ્યા છે. લેન્સેટ પ્લેનેટ હેલ્થમાં પ્રકાશિત એક અભ્યાસમાં આ દાવો કરવામાં આવ્યો છે. આ અભ્યાસ મુજબ ભારતમાં WHO દ્વારા નિર્ધારિત ધોરણો કરતાં વધુ પ્રદૂષણ છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થઈ રહી છે. આ અભ્યાસ મુજબ ભારતની એક્યાસી પોઈન્ટ નેવું ટકા વસ્તી એવા વિસ્તારોમાં રહે છે જ્યાં હવાની ગુણવત્તા નબળી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં રેલવે દેશને મોટી ભેટ આપશે. આના પર વિગતથી જાણીએ તો ભારતમાં મુંબઈથી અમદાવાદ વચ્ચે પહેલી બુલેટ ટ્રેનનું કામ અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં આ કામ પૂરું થઈ શકે છે. અહેવાલ છે કે ભારત ટૂંક સમયમાં વધુ સાત રૂટ પર બુલેટ ટ્રેન ચલાવવાની યોજના બનાવી રહ્યું છે, જેમાં દિલ્હીથી વારાણસી સુધી બુલેટ ટ્રેન ચાલી શકે છે. પછી દેશમાં દિલ્હીથી અમદાવાદ, દિલ્હીથી અમૃતસર, મુંબઈથી નાગપુર, મુંબઈથી હૈદરાબાદ, ચેન્નઈથી મૈસૂર અને વારાણસીથી હાવડા વચ્ચે બુલેટ ટ્રેન મળી શકશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં સ્વિટ્ઝરલેન્ડ ભારતનો એમએફએન એટલે કે મોસ્ટ ફેવર્ડ નેશન દરજ્જો પાછો લેશે. આના પર વિગતથી જાણીએ તો સ્વિટ્ઝરલેન્ડે ભારતને આપેલો મોસ્ટ ફેવર્ડ નેશન એટલે કે એમએફએનનો દરજ્જો પાછો ખેંચવાનો નિર્ણય લીધો છે. સ્વિસ સરકારે જણાવ્યું છે કે આદેશ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે. ભારત સાથે ડબલ ટેક્સેશન એવોર્ડન્સ એગ્રીમેન્ટના કિસ્સામાં એમએફએન સ્ટેટસ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે, જેથી સ્વિટ્ઝરલેન્ડ અને યુરોપિયન યુનિયન ક્ષેત્રમાં કાર્યરત ભારતીય કંપનીઓએ ત્યાં તેમની કમાણી પર પહેલા કરતાં દસ ટકા વધુ ટેક્સ આપવો પડશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં હોસ્પિટલોની દાદાગીરી બંધ, લેવાયો મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો રાજ્યમાં હવે હોસ્પિટલના ઇન હાઉસ મેડિકલ સ્ટોરમાંથી જ દવા ખરીદી ફરજિયાત નહીં રહે. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પરિપત્ર જારી કરીને સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ દર્દી ગમે ત્યાંથી દવા ખરીદી શકશે. હવે હોસ્પિટલોમાં આ હોસ્પિટલના દર્દીઓએ અહીંથી દવા ખરીદી ફરજિયાત નથી એવા બોર્ડ લગાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ નિર્ણયથી દર્દીઓને જેનેરિક અને સસ્તી દવાઓ ઉપલબ્ધ થશે અને આર્થિક બોજ ઘટાડાશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પંચોતેર લાખ મત ક્યાંથી આવ્યા? પ્રકાશ આંબેડકરના નિવેદન વિશે વાત કરીએ તો બાબા સાહેબ આંબેડકરના પૌત્ર પ્રકાશ આંબેડકરે મહારાષ્ટ્ર ચૂંટણીમાં વધારાના મતો પર જવાબ ન આપવા બદલ ચૂંટણી પંચને દોષી ઠેરવ્યું છે. તેમણે કહ્યું કે સાંજે છ વાગ્યા પછી પંચોતેર લાખ મતોની વધારાની ગણતરી પર પંચ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી નથી. પ્રકાશ આંબેડકરની પાર્ટી વંચિત બહુજન અઘાડીના કાર્યકર્તાઓનું કહેવું છે કે સાંજે છ વાગ્યા પછી દરેક સીટ પર છવ્વીસ હજાર વોટ પડ્યા હોવાની ચૂંટણી પંચનો દાવો શંકાસ્પદ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આધાર કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. આના પર વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. સરકારે ફરી એકવાર મફત આધાર અપડેટ કરવાની તારીખ લંબાવી છે, જે અંતર્ગત મફત આધાર અપડેટની તારીખ ચૌદમી ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, જે હવે વધારીને ચૌદમી જૂન બે હજાર પચીસ કરવામાં આવી છે. આનો અર્થ એ થયો કે હવે યુઆઈડીએઆઈ વેબસાઇટ દ્વારા ચૌદમી જૂન બે હજાર પચીસ સુધી આધારને મફતમાં અપડેટ કરી શકાશે. નવા નિયમો હેઠળ નાગરિકોએ દર દસ વર્ષે આધારમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઢાઈ દિન કા ઝોપડા મંદિર કે મસ્જિદ, આના વિશે વિગતથી જાણીએ તો રાજસ્થાનમાં અજમેર શરીફની દરગાહનો મામલો હજુ શાંત પણ પડ્યો નથી, ત્યાં વધુ એક જગ્યાનો સર્વે કરવાની માંગ ઉઠી છે. દરગાહ પાસે આવેલ ઢાઈ દિન કા ઝોપડાનું નામે ઓળખાય છે, જે બાદ હવે બારમી સદીની ઢાઈ દિન કા ઝોપડા ઇમારતનો સર્વે કરાવવા માંગ ઉઠી છે. ડેપ્યુટી મેયરનું નિવેદન સામે આવ્યું છે કે ઢાઈ દિન કા ઝોપડા સંસ્કૃત નોલેજ કે મંદિર હોવાના પુરાવા મળ્યા છે. નાલંદા અને તક્ષશિલાને નષ્ટ કરવામાં આવી હતી.
એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમેરિકા સૌથી વધુ ભારતીય વસ્તી ધરાવતો દેશ. આના પર વિગતથી જાણીએ તો વિદેશ જતા ભારતીયો જે દેશમાં રહે છે તે દેશોની અર્થવ્યવસ્થામાં ફાળો આપે છે. વર્લ્ડ ઓફ સ્ટેટિસ્ટિક અનુસાર અમેરિકામાં ભારતીયોની સૌથી વધુ વસ્તી ચોપન લાખ નવ હજાર બાસઠ છે, જ્યારે યુનાઇટેડ આરબ અમીરાતમાં પાંત્રીસ લાખ અડસઠ હજાર આઠસો અડતાલીસ, મલેશિયામાં ઓગણત્રીસ લાખ ચૌદ હજાર એકસો સત્યાવીસ, કેનેડામાં અઠ્યાવીસ લાખ પંચોતેર હજાર નવસો ચોપન, સાઉદી અરેબિયામાં ચોવીસ લાખ ત્રેસઠ હજાર પાંચસો નવ, મ્યાનમારમાં વીસ લાખ બે હજાર છસો સાઠ અને યુકેમાં અઢાર લાખ ચોસઠ હજાર ત્રણસો અઢાર અને દક્ષિણ આફ્રિકામાં સત્તર લાખ ભારતીયો ભારતીય પ્રવાસીઓ રહે છે. એના પછીના અગત્યના સમાચારમાં ભારત ટૂંક સમયમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે વાત કરીએ તો દેશની ઝડપી આર્થિક પ્રગતિ પર ભાર મૂકતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે આજે ભારત ઝડપી ગતિએ વિકાસ કરી રહ્યું છે અને ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. વડાપ્રધાન મોદીએ એમ પણ કહ્યું કે આ સિદ્ધિ દરેક ભારતીયોની સખત મહેનત અને સંકલ્પનું પરિણામ છે. મહિલાઓની ભાગીદારીને પ્રોત્સાહન આપવું એ અમારી પ્રાથમિકતા છે. જ્યારે મહિલા શક્તિ આગળ વધશે ત્યારે દેશ દરેક ક્ષેત્રમાં નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સરકાર વકફ પ્રોપર્ટી છીનવી લેવા માંગે છે. ઓવૈસી આપેલા નિવેદન વિશે વાત કરીએ તો એઆઈએમઆઈએમના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે બંધારણની કલમ છવ્વીસ ધાર્મિક અને સખાવતી હેતુઓ માટે ધાર્મિક સંપ્રદાયો, સંસ્થાઓની સ્થાપના અને જાળવણી કરવાનો અધિકાર આપે છે. વડાપ્રધાન કહે છે કે વકફને બંધારણ સાથે કોઈ લેવા દેવા નથી. વડાપ્રધાનને કલમ છવ્વીસ કોણ શીખવી રહ્યું છે? સરકારનો હેતુ વકફની મિલકતો છીનવી લેવાનો છે. તમે તમારી તાકાતથી તેને છીનવી લેવા માંગો છો. દર્શક મિત્રો, અસદુદ્દીન ઓવૈસી આપેલા આ નિવેદન વિશે તમારું શું માનવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં હવે ગરમ કપડાં બાબતે સ્કૂલો નહીં કરી શકે દબાણ. શિક્ષણ મંત્રીના નિવેદન વિશે વાત કરીએ તો શિયાળાની સિઝન પણ આવી ચૂકી છે, ત્યારે શહેરની સંખ્યાબંધ સ્કૂલોમાં ચોક્કસ પ્રકારનું સ્વેટર પહેરવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ પર શાળા સંચાલકો દબાણ કરી રહ્યા હોવાની ફરિયાદો પણ ઉઠવા માંડી છે. ત્યારે આવી ઘટનાઓને લઈ વિદ્યાર્થીઓના સ્વેટર બાબતે શિક્ષણ મંત્રીએ પ્રતિક્રિયા આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે શાળાઓ વિદ્યાર્થીઓ પર ગરમ કપડાને લઈ દબાણ કરે નહીં. એના પછીના અગત્યના સમાચારમાં પાંચ દાયકામાં પ્રથમવાર ક્રિસમસ પર આવી મંદી જોઈ. આના પર વિગતથી જાણીએ તો સુરત શહેરનો હીરા ઉદ્યોગ હાલ મંદીના ગ્રહણમાં છે. વર્ષોથી આ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારો માની રહ્યા છે કે ઓગણીસો સાસઠ બાદ એટલે કે પાંચ દાયકા બાદ આવી મંદી આવી છે. રત્ન કલાકારોના માસિક વેતન ઉપર પણ તેની અસર જોવા મળી રહી છે. લગભગ ચાલીસથી પચાસ ટકા પગારમાં પણ ઘટાડો નોંધાયો છે. ઓગણીસો સાસઠ પછી પહેલી વખત આ ક્ષેત્રમાં આવી મંદી જોવા મળી છે કે જ્યાં ક્રિસમસના તહેવાર ઉપર પણ બજાર નબળું રહ્યું છે. એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં ઠંડી નવો રેકોર્ડ બનાવશે. આના પર વિગતથી જાણીએ તો રાજ્યમાં કાતિલ ઠંડીનો માહોલ યથાવત રહેશે, જેમાં ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ઠંડી નવો રેકોર્ડ બનાવશે અને આ ઉપરાંત આગામી સમયમાં વધુ કાતિલ ઠંડી પડવાની પણ સંભાવના છે. તેમના જણાવ્યા મુજબ રાજ્યમાં હાલ કોલ્ડ વેવ જેવી સ્થિતિનો માહોલ છે અને દર વર્ષે ઠંડી હોય તેના કરતાં બે ડિગ્રી તાપમાન નીચું જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસનો રેકોર્ડ તૂટી શકવાની સંભાવના છે.
એના પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં રવિ પાક માટે ડિજિટલ ક્રોપ સર્વે શરૂ. આના પર વિગતથી જાણીએ તો ગુજરાતમાં પંદરમી ડિસેમ્બરથી પિસ્તાલીસ દિવસ સુધી અઢાર હજાર ચારસો ચોસઠ ગામોમાં લગભગ એક કરોડથી વધારે ખેતીલાયક પ્લોટનો સર્વે કરાશે. જેમાં કેન્દ્ર સરકારે જે બે હજાર ચોવીસ પચીસથી ડિજિટલ ક્રોપ સર્વેની પહેલ શરૂ કરી છે તે હેઠળ કામ થાય છે, જેને લઈ ગુજરાતમાં રવિ સિઝનના ડિજિટલ ક્રોપ સર્વેનો શુભારંભ થયો છે. રવિ સિઝન શરૂ થતાં રાજ્યના તેત્રીસ જિલ્લાના તમામ ખેતર માટે ડિજિટલ ક્રોપ સર્વે પંદરમી ડિસેમ્બરથી પિસ્તાલીસ દિવસમાં પૂરો કરવામાં આવશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આરબીઆઈ ખેડૂતોને મોટી ભેટ આપી, ફાયદો મળશે. આના પર વિગતથી જાણીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ કૃષિ લોનમાં વધારો કરી દીધો છે. બેંક હવે કોઈપણ ગીરો વગર ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની લોન આપશે. આરબીઆઈ શનિવારે આની જાહેરાત કરી હતી. કોલેટ્રોલ ફ્રી લોનની મર્યાદા વધારવામાં આવી છે. અત્યાર સુધી ખેડૂતોને એક લાખને સાઠ હજાર રૂપિયાની કોલેટ્રોલ ફ્રી લોન મળતી હતી. વધેલી મર્યાદા પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. કોલેટ્રોલ ફ્રી એવી લોન છે જે બેંકો કોઈપણ કોલેટ્રોલ વિના આપે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર. આના પર વિગતથી જાણીએ તો પેટ્રોલ ડીઝલના ભાવને લઈને ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. મધ્ય પૂર્વમાં ચાલી રહેલી બબાલને લઈને કાચા તેલની કિંમતોમાં વધારો થવાની શક્યતા છે. યુદ્ધના માહોલની અસર કાચા તેલની કિંમતો પર જોવા મળી રહેશે. આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ દિવસમાં ક્રૂડ ઓઇલ છ ટકા મોંઘું થઈ ગયું છે, જે છેલ્લા ત્રણ મહિનામાં સૌથી વધુ છે. ક્રૂડ ઓઇલના ભાવમાં વધારાની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર પડી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજ્યમાં ગુલાબી ઠંડીમાં વરસાદની આગાહી. આના પર વિગતથી જાણીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં માવઠું થાય તેવી સંભાવના છે. ક્રિસમસ અને ન્યૂ યરની શરૂઆતમાં કમોસમી વરસાદ પડી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વખતનો શિયાળો લાંબો ચાલશે. આ વખતે માર્ચ મહિનામાં જ ગરમી લાગશે, ફેબ્રુઆરી સુધી તો ઠંડી જ લાગશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અવિમુક્તેશ્વરાનંદે હિન્દુઓ પરના હુમલા અંગે પ્રશ્નો ઉઠાવ્યા. આના પર વિગતથી જાણીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર સામે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે ચિંતા વ્યક્ત કરી છે. અવિમુક્તેશ્વરાનંદે કહ્યું કે બાંગ્લાદેશમાં જે રીતે મુસ્લિમો હિન્દુઓ પર અત્યાચાર કરી રહ્યા છે તે ખૂબ જ ચિંતાનો વિષય છે. આજે બાંગ્લાદેશ ભલે બાંગ્લાદેશ છે, પહેલા તે પાકિસ્તાન હતું અને તે પહેલા પણ તે ભારત છે. મોદી સરકારમાં બાંગ્લાદેશને જવાબ આપવાની ક્ષમતા નથી. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કેનેડામાં વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી. આના પર વિગતથી જાણીએ તો કેનેડામાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી રહી છે. કેનેડા સરકારે વિદેશી વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ સબમિટ કરવા માટે ઈમેલ મોકલ્યા છે. તેમાં વિઝા, અભ્યાસ પરમિટ, શૈક્ષણિક રેકોર્ડ, માર્ક્સ અને એટેન્ડન્સનો સમાવેશ થાય છે. ભારતીય વિદ્યાર્થીઓએ આ અંગે માહિતી આપી છે. કેનેડાની સરકાર વિદેશી વિદ્યાર્થીઓ માટે નિયમો કડક બનાવી રહી છે, જેથી વિદ્યાર્થીઓમાં બેચેનીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ત્યાં પછીના અગત્યના સમાચારમાં ગુજરાતની તિજોરી છલકાય, આના પર વિગતથી જાણીએ તો એક અહેવાલ મુજબ સ્ટેટ જીએસટી વિભાગે ગુજરાતમાં જીએસટીથી નવેમ્બર બે હજાર ચોવીસમાં બાર હજાર એકસો બાણું કરોડ રૂપિયાની આવક મેળવી છે. નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં દસ હજાર આઠસો પાંત્રીસ કરોડની આવક થઈ હતી. વર્ષ બે હજાર ત્રેવીસ કરતાં આ વર્ષે આવકમાં બાર ટકાનો વધારો થયો છે. અહેવાલ છે કે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં ડોમેસ્ટિક આવકમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. ડોમેસ્ટિક આવકની સામે નવેમ્બર બે હજાર ચોવીસમાં દસ હજાર એકસો અગિયાર કરોડ રૂપિયાની રિફંડ ચૂકવવામાં આવ્યું છે.